સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેરના આરટીઓ નજીક સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસ ખોલી વિદેશમાં નોકરી તેમજ વ્યવસાય માટે વિઝા અપાવવાના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ગેંગના સાત આરોપીને પકડી પોલીસે ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી કરી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેરના આરટીઓ પાસે સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની પેઢી ખોલી વિદેશ જવા માટેના વર્ક વિઝા તેમજ વ્યવસાય માટેના વિઝા અપાવવા સોશિયલ મીડિયા મારફતે જાહેરાતો કરી લોકો પાસેથી કરોડો રૂપિયા સેળવી લઈ છેતરપિંડી આચરનાર સિકંદર લોઢા તેમજ તેના પરિવાર સામે અલગ અલગ ફરિયાદો દાખલ થયા બાદ પોલીસ દ્વારા સિકંદર લોઢા, તેના પુત્ર સમઆન લોઢા, સિકંદર લોઢાની પત્ની સીમાબેન લોઢા સહિત તેના મળતિયાઓ સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જોકે પોલીસો દ્વારા સિકંદર લોઢા ગેંગના અલગ અલગ સાત વ્યક્તિઓ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. લોઢા ગેંગ દ્વારા ગુજરાત ઉપરાંત યુપી, બિહાર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, દિલ્હી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યના લોકોને શિકાર બનાવવામાં આવ્યા હતા અને બસો ચુમ્મોતેર વ્યક્તિઓ પાસેથી પાંચ કરોડ સુડતાલીસ લાખ સત્તર હજાર છસો વીસ રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. જોકે આવા આર્થિક ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે ગુનામાં સંકળાયેલ સંગઠિત ગેંગ સામે પોલીસ દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ છે.
અપાવી દેવાના બહાને તથા અન્ય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે સિકંદર લોઢા અને તેની ગેંગ દ્વારા અનેક ગુનાઓ આચરવામાં આવેલા હતા અને તે ગુનાઓ અન્વયે અન્ય કોઈ જિલ્લાની અંદર કોઈ બનાવ બનેલ છે કે કેમ તે બાબતે માહિતી મેળવતા તેવું ધ્યાન પર આવ્યું હતું કે ગાંધીનગર જિલ્લા ખાતે ત્રણ અને એટીએસમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એમાં ગેંગ વિરુદ્ધ અલગ અલગ દસ ગુના દાખલ થયેલા, જેમાં બસો સિત્તેરથી વધુ ભોગ બનનારના સાડા પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડી આ લોકો દ્વારા આચરવામાં આવેલી છે. આ ગેંગ દ્વારા આ રીતે છેલ્લા બે વર્ષ ઉપરાંતના સમયથી અલગ અલગ સમયે આખે આખું ગુનાહિત કાવતરું રચીને સંગઠિત થઈને આ ગુના આચરવામાં આવેલા હોય. ગાંધીનગર રેન્જના માનનીય આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ નાઓની મંજૂરી મેળવીને તેઓની મંજૂરીના આધારે હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર આજરોજ આ આખી ગેંગ વિરુદ્ધ જીસી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ તપાસ જે છે ડીવાયએસપી હિંમતનગર અતુલ પટેલનાઓ ચલાવવામાં દ્વારા કરવામાં આવનાર છે અને આની અંદર જે આરોપીઓ છે હાલ જેલમાં બંધ હોય તે લોકોનું કબજો મેળવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.